હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. હવે આ ફાસ્ટ ફૂડનો જમાનો એટલે છોકરાઓને રોજ રોજ શાક રોટલી ખાવી ન ગમે, માટે આજે એવી આઈટમ બનાવશું કે જેમાં શાક અને રોટલી બધું જ આવી જાય અને જે છોકરાઓ શાક રોટલી ખાવાનું પસંદ ન કરે તેઓ પણ માંગીને ખાય. માટે આજે હું તમારી સાથે ખૂબ જ હેલ્ધી રોટલીની સેન્ડવીચ કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. સાથે આ રેસીપીમાં રોટલી ઉપર લગાવવા માટે ઘરમાં હોય એ જ સામાન વાપરીને ચીપોટલે સ્પ્રેડ પણ બનાવશું. માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહો. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ઝટપટ ચીપોટલે સ્પ્રેડ બનાવી લઈએ. એના માટે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું. એમાં ઘરે બનાવેલું પનીર, જેનું વજન 50 ગ્રામ જેટલું છે, એની નાની ટુકડી કરીને ઉમેરું છું. તમારે તૈયાર પનીર લેવું હોય તો એ પણ એટલું જ 50 ગ્રામ લેવું. હવે 12 નંગ કાજુ, જેને મેં 2 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા, એ ઉમેરું છું. 2 નંગ કાશ્મીરી લાલ મરચાં, એની નાની ટુકડી કરીને 2 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા, એ ઉમેરું છું. ત્યાર પછી આમાં 5 કળી સૂકું લસણ, 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન તેલ, સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું અને 1 ક્યુબ અમૂલનું પ્રોસેસ ચીઝ લીધું, એની નાની ટુકડી કરીને આમાં ઉમેરું છું. છેલ્લે આમાં 1થી 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી જારનું ઢાંકણ બંધ કરીને આ બધું ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આ પેસ્ટમાં 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી થોડી સેકન્ડ માટે એને ફેરવી લઈએ એટલે સારી રીતે મિક્સ થઈ જાય. ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન ઓરેગાનો ઉમેરી ફરી એને થોડી સેકન્ડ માટે ફેરવી લઈએ. ચીપોટલે સ્પ્રેડ તૈયાર છે. એને મિક્સર જારમાંથી આ કન્ટેનરમાં કાઢી લઉં છું. છેલ્લે આ સ્પ્રેડમાં ઉપરથી 5 ચમચી જેટલા રેડ ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરું છું. ત્યાર પછી કન્ટેનરને ઢાંકણ લગાવીને આ સ્પ્રેડ ફ્રીઝમાં મૂકી દઈએ એટલે સારી રીતે સેટ થઈ જાય. હવે આગળના સ્ટેપમાં રોટલીની સેન્ડવીચ બનાવીએ. એના માટે મેં અહીં ઘઉંના લોટમાંથી બનાવેલી રોટલી લીધી. તમારી પાસે અહીં સવારની કે સાંજની બચી ગયેલી રોટલી હોય એ પણ લઈ શકાય. રોટલી હમણાં કેસરોલમાં રાખું છું એટલે સુકાઈને કડક ન થઈ જાય. સેન્ડવિચના ફિલિંગ માટે એક મીડિયમ સાઇઝનો બાફેલો બટાકો લઈને એની ઉપરની છાલ ઉતારી લીધી. એને પાતળી સ્લાઇસમાં કાપી લઈશું. એક મીડિયમ સાઇઝની કાકડી લીધી, એને વચ્ચેથી કાપીને પહેલાં ટેસ્ટ કરી લીધી, કારણ કે ઘણીવાર કડવી હોય છે. ત્યાર પછી એની ઉપરની છાલ ઉતારી લીધી. હવે એને પણ પાતળી સ્લાઇસમાં કાપી લઈશું. 1/3 કપ જેટલા તાજા બાફિયા વગરના મકાઈના દાણા લીધા.
અડધો કપ જેટલા ઝીણા કાપેલા કાંદા અને અડધો કપ જેટલા ઝીણા કાપેલા કેપ્સિકમ લીધા. અડધો કપ ઝીણા કાપેલા ટામેટાં, એમાં વચ્ચેનો બીજવાળો ભાગ હટાવી દીધો હતો અને પા કપ ઝીણી કાપેલી કોથમીર તેમજ 50 ગ્રામ પનીર લીધું. એને મીડિયમ કાણાવાળી ગ્રેટર વડે ખમણી લઈશું. ચીપોટલે સ્પ્રેડ પહેલાં જ તૈયાર કરીને ફ્રીઝમાં મૂકી દીધું હતું. સાથે મેં અહીં કોથમીર મરચાંની લીલી ચટણી લીધી. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી. ત્યાં મીડિયમ હીટ રાખીને પેનમાં 1 ટીસ્પૂન જેટલું બટર લઉં છું. બટર પીગળે ત્યાર પછી એમાં મકાઈના દાણા, ઝીણા કાપેલા કાંદા અને કેપ્સિકમ ઉમેરી મિક્સ કરી લઈએ. હવે આ બધું કન્ટિન્યુ હલાવતા રહીને થોડીવાર માટે શેકી લઈએ એટલે એમાંની કચાશ દૂર થઈ જાય. હવે આમાં અડધી ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ, અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે પા ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી લઈએ. શાકભાજી થોડીવાર માટે શેકી લીધા એટલે હલકા અમસ્તા કૂક થઈ ગયા, માટે હવે ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી એમાં કાપેલા ટામેટાં, ઝીણી કાપેલી કોથમીર અને પનીર ખમણીને ઉમેરું છું. સાથે આમાં અડધી ટીસ્પૂન જેટલો મેગી મેજિક મસાલો ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. સેન્ડવિચ બનાવવા માટે આ શેકેલું ફિલિંગ, બાફેલા બટાકાની સ્લાઇસ અને કાકડી પણ પાતળી સ્લાઇસમાં કાપી લીધી. હવે સેન્ડવિચ એસેમ્બલ કરવા માટે ચોપિંગ બોર્ડ ઉપર એક રોટલી લઉં છું. રોટલીમાં જે છાંટવાળો ભાગ હોય એ આ રીતે ઉપરની તરફ રાખવો. રોટલીની ઉપર 1થી 1.5 ટીસ્પૂન જેટલી લીલી ચટણી અને 1થી 1.5 ટીસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ લઈને બંનેને સરખી રીતે ફેલાવી દઈએ. ત્યાર પછી ચીપોટલે સ્પ્રેડ પાઇપિંગ બેગમાં ભરી લીધું હતું એ આમાં ઉપરથી નાખું છું. હવે આ રોટલીની એક સાઈડે ચપ્પુ વડે આ રીતે કટ લગાવી દઈએ એટલે ત્યાંથી એને ફોલ્ડ કરીને ફિલિંગ કવર કરી શકાય. રોટલીની ઉપર જ્યાં કટ લગાવ્યો ત્યાં એક ભાગ છોડીને બીજા ભાગમાં શેકેલું ફિલિંગ મૂકીએ. હવે ત્રીજા ભાગમાં કાકડી અને ટામેટાની સ્લાઇસ આ રીતે ગોઠવીને મૂકું છું. હવે મેં અહીં 1 ક્યુબ પ્રોસેસ ચીઝ લીધું, એ અડધા ભાગનું આ ફિલિંગની ઉપર ખમણી લઉં છું. તમારે આ સેન્ડવિચ ચીઝ કે પનીર વગર બનાવવી હોય તો બનાવી શકાય. ત્યાર પછી એની ઉપર સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરું છું. તમારી પાસે સેન્ડવિચ મસાલો ન હોય તો એના બદલે ચાટ મસાલો લઈ શકાય. હવે રોટલીની ઉપર જ્યાં કટ લગાવ્યો હતો એ ભાગને અહીં ઉપરની તરફ ફોલ્ડ કરીને આ ફિલિંગ કવર કરીએ. હવે આ ફિલિંગવાળા ભાગને વચ્ચેથી આ રીતે ફોલ્ડ કરું છું એટલે બંને ફિલિંગ એકબીજાની ઉપર આવી જશે. ત્યાર પછી આ તૈયાર કરેલી સેન્ડવિચને શેકી લઈએ.
એના માટે એક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી. ત્યાં લો હીટ રાખીને તવીમાં અડધી ટીસ્પૂન જેટલું દેશી ઘી લઉં છું. હવે એમાં તૈયાર કરેલી સેન્ડવીચ શેકવા મૂકું છું. સેન્ડવીચની બંને સાઈડે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકી લઈએ. સેન્ડવીચને આ રીતે પકડીને સાઈડના ભાગને પણ શેકી લઈશું. હવે થોડીવાર પછી આ સેન્ડવીચ શેકાઈ ગઈ, માટે એને તવીમાંથી લઈને એક ડીશમાં રાખું છું અને આ જ પ્રમાણે બાકીની રોટલીમાંથી સેન્ડવીચ તૈયાર કરીને શેકી લઈએ. હવે આ બીજી સેન્ડવીચ આગળની રીત પ્રમાણે તૈયાર કરી લીધી. એમાં ફિલિંગની ઉપર સેન્ડવીચ મસાલો સ્પ્રિંકલ કરું છું. ત્યાર પછી ચીઝના બદલે ફિલિંગની ઉપર ચીપોટલે સ્પ્રેડ નાખીને કવર કરીએ. ત્યાર પછી આ સેન્ડવીચને આગળની રીત પ્રમાણે શેકી લઈએ. એકદમ સુપર ટેસ્ટી અને હેલ્ધી આ રોટલીની સેન્ડવીચ તૈયાર છે. બ્રેડ વગર બનાવેલી આ રોટલીની સેન્ડવીચ એટલી ટેસ્ટી બની કે અમને તો વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડી ગઈ. સાંજના ટાઈમ પર શાક અને રોટલીના બદલે કંઈક નવું ખાવું હોય તો આવી રોટલીની સેન્ડવીચ બનાવી શકાય અને છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.